કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ છના સંસ્કૃત વિષયની તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના બધા જ વિષયના most I M P assignment, blue print પ્રમાણેના સ્વાધ્યયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે, તે વીણી વીણીને આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે અને અસાઇનમેન્ટના અભ્યાસથી તમે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકશો અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અંગ્રેજી વિષયનું અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું, તેનો અભ્યાસ કરી લેવો. આ અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ છના અંગ્રેજી વિષયની dritiya satrant pariksha બે હજાર ચોવીસનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા પેરેગ્રાફ આપણને આપવામાં આવેલો છે, જેને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને તેનું અનુલેખન કરવાનું છે. પ્રશ્ન નંબર બે, ફકરાનું વાંચન કરી પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ દસ માર્ક્સ છે. તો અહીંયા પેરેગ્રાફ આપણને આપેલો છે, એને ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Where did the parrot live? તો જવાબ આવશે The parrot lived in cage in Meena's house. બીજું, Did the parrot work for food? તો જવાબ આવશે No, the parrot did not work for food. ત્રીજું, Why was the pigeon not ready to go into the parrot's cage? The pigeon was not ready to go into the parrot's cage because he was happy outside the cage. ચોથું, The parrot was happy in the cage, true or false? તો જવાબ આવશે false. Find the opposite word for sadness from the paragraph. તો અહીંયા જવાબ આવશે હેપીનેસ. ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન આ નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મંગાવી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલ વિગત પરથી પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ દસ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પેરેગ્રાફ આપવામાં આવેલો છે. પેરેગ્રાફ ઉપરથી જોઈએ આપણે પહેલો સવાલ, What was Archana thinking? તો જવાબ આવશે Archana was thinking to make something delicious on that day. બીજું, Did Archana get a rank in the cooking competition? તો જવાબ આવશે Yes, Archana got the first prize in the cooking competition. ત્રીજું, Which ingredients did Archana use to make a bati? તો Archana used whole wheat flour, semolina, besan, oil, salt and water to make a bati. First she took ghee, true or false? તો જવાબ આવશે false. Find out the similar word of tasty from the paragraph. તો અહીંયા જવાબ આવશે ગ્રેટ ટેસ્ટ.
ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પેરેગ્રાફ અહીંયા આપણને આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Where was Gita going? તો જવાબ આવશે Gita was going to school. બીજું, Did Gita know swimming? તો જવાબ આવશે Yes, Gita knew swimming. Why did all praise Gita? તો Gita was praised for her courage and quick action in rescuing Shyam from the pond. Shyam saved Gita, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Find out the similar word for fast from the paragraph. તો અહીંયા જવાબ આવશે ક્વિકલી. ક્વેશ્ચન નંબર ફોર, આપેલા વિધાન સામે વ્યવસાયકારનું નામ લખો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, I can catch a thief, તો policeman. I can bring a letters, તો postman. I can make furniture, તો carpenter. I can repair taps, તો plumber. I can stitch a clothes, તો જવાબ આવશે ટેલર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલા શબ્દોથી આપેલ સંવાદ પૂર્ણ કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કૌંસ આપણને આપેલો છે અને એના ઉપરથી અહીંયા શિવાની અને રાધિકા વચ્ચેનો સંવાદ આપણને આપેલો છે. Shivani says good morning Radhika. Radhika says good morning. Shivani says may I take your pen? Radhika says of course you may. Shivani says thank you. If you don't mind may I take your book? Radhika says sorry, I am reading it now. Shivani says it's okay. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે અને ચિત્ર ઉપરથી આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે પ્રિપોઝિશન્સવાળી. તો there is a chandelier એટલે ખાલી જગ્યા the bed, કૌંસમાં આવશે ઓવર. The ball is ખાલી જગ્યા the table, તો under. There is a parrot ખાલી જગ્યા the cage, તો ઇન. The shelves R ખાલી જગ્યા the table, તો નિયર. The poster is ખાલી જગ્યા the bed, તો જવાબ આવશે અબોવ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ઉદાહરણ મુજબ કાવ્યને આગળ વધારો, જેના કુલ દસ માર્ક છે. તો અહીંયા કાવ્ય આપણને આપેલું છે, તો આ પ્રમાણે આપણે આગળ લખી શકીએ. We shall learn to speak, we shall learn to speak, we shall learn to speak some day. Oh deep in my heart I do believe that we shall learn to speak some day. We shall learn to dance, we shall learn to dance, we shall learn to dance some day. Oh deep in my heart I do believe that we shall learn to dance some day. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, આપેલ વિગતને આધારે ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. થ્રી તો થર્ડ, ફાઇવ તો ફિફ્થ, ફોર તો ફોર્થ, સેવન તો સેવન્થ અને નાઇન તો નાઇન્થ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, આપેલ કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, જેના કુલ દસ માર્ક છે. અહીંયા ક્લૂઝ આપણને આપેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને વાક્યો આપેલા છે, આ પ્રમાણેના વાક્યો આપણે બનાવી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, યોગ્ય વિરામ ચિહ્ન મૂકી અને વાક્ય એટલે કે જે પેરેગ્રાફ છે તે ફરી વખત લખવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો જ્યાં પૂર્ણ વિરામ, અલ્પ વિરામ, પ્રશ્ન ચિહ્ન વગેરેની જરૂરિયાત હોય તે તમામ આપણે અહીંયા વિરામ ચિહ્નો મૂકેલા છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેના માટેના ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, આપેલા વાક્યોને યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકૃત કરો. તો અહીંયા પાંચ વાક્યો આપણને આપેલા છે. એમાં યસ્ટરડેની અંદર આવશે Mohan sang a song, Disha closed the window, Nilesh climbed tree. ટુમોરોમાં આવશે Sagar will help us tomorrow, the girls will skip in the garden. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છથી આઠના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો અને અસાઇનમેન્ટ જે છે તે મુકાઈ ચૂક્યા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો અને સારામાં સારી રીતે મહેનત કરી શકો.